ભરૂચ SOGની ટીમે પાલેજ વિસ્તારમાં આવેલ એક કન્ઝ્યુમર પંપ પર એક ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં ખાલી કરાતો શંકાસ્પદ પ્રવાહીનો જથ્થો ઝડપી લઈને ટેન્કર સહિત કુલ રૂપિયા 10,25,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઇસમોને પકડી લઈને કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ, તેના અનુસંધાને ભરૂચ SOG પીઆઈ એ એ ચૌધરીએ SOGની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી કરવા તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઇસમોને પકડી પાડવા સૂચના આપી હતી. દરમિયાન SOGની ટીમ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીએ ટીમને ટેલિફોનિક માહિતી આપેલ કે નબીપુરથી પાલેજ જતા હાઈવે ઉપર આવેલ હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એક ટેન્કરમાં કોઈ શંકાસ્પદ પ્રવાહી છે, જે વાહનમાં બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. તે પ્રવાહી ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં ગેરકાયદેસર રીતે ખાલી કરવામાં આવે છે. SOG ટીમે મળેલ બાતમી મુજબની હરિઓમ ટ્રાવેલ્સ અને ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર રેડ કરતા ત્યાં એક ઈસમ એક ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં 5000 લીટર જેટલું શંકાસ્પદ પ્રવાહી ખાલી કરતા મળી આવ્યો હતો. તેની પાસેથી આ શંકાસ્પદ પ્રવાહીનું બિલ કે અન્ય કોઈ આધાર પુરાવો મળી શકેલ નથી. તેથી આ પ્રવાહી ચોરીથી કે કોઈ છલકપટથી મેળવ્યું હોવાનું જણાતા સ્ટોરેજ ટાંકીમાં ભરવામાં આવેલ 5000 લીટર જેટલું શંકાસ્પદ પ્રવાહી કિંમત રૂપિયા 3,25,000 તથા ટેન્કર કિંમત રૂપિયા 7 લાખ મળી કુલ રૂપિયા 10,25,000નો મુદ્દામાલ કબજે લઈને આ બાબતે મામલતદાર ભરૂચ રૂરલને જાણ કરી જરૂરી સેમ્પલ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રવૃત્તિમાં સંડોવાયેલ ઇસમનું નામ નવલભાઈ રમેશભાઈ ભાલાણા, રહે ધોબા, જિલ્લા અમરેલી હોવાનું જાણવા મળ્યું હતું.